શબ્દ શબ્દ ક્યારેય નાશ પામતો નથી, કારણ કે શબ્દ ચિરંજીવ હોય છે. અને આવો જ એક શબ્દ ઓગણીસો ઓગણીસમાં મહાત્મા ગાંધીએ આ દેશને આપ્યો અને શબ્દ હતો નવજીવન. નવજીવન એટલે અંગ્રેજો સામે લડનારું એ પત્રકારત્વ. હું અત્યારે જ્યાં ઊભો છું એ નવજીવન ટ્રસ્ટની ઇમારત છે. ગાંધીજીએ ઓગણીસો ઓગણીસમાં નવજીવનની સ્થાપના કરી, પણ ઓગણીસો પચાસમાં સરદાર પટેલે આ ઇમારતનું નિર્માણ કાર્ય કર્યું, જેને આજે લોકો Navajivan Trust તરીકે ઓળખે છે. આ પાવન ભૂમિ છે, આ પવિત્ર ભૂમિ છે, કારણ કે આની દિવાલો પણ ગાંધીની વાત કરે છે. અહીં આવનારને ગાંધી, સરદાર, જયપ્રકાશ નારાયણ જેવા નેતાઓનો અનુભવ થાય છે. પણ આજે એક એવી ઘટના કહેવી છે કે આ ઇમારત માત્ર ઇમારત નથી, આ એક વિચાર છે અને એ વિચારને જીવંત રાખનારા અનેક લોકો છે, જેમાંનું એક નામ છે Dhirubhai Mehta. Dhirubhai Mehta બે હજાર નવમાં નવજીવન ટ્રસ્ટના ટ્રસ્ટી થાય છે અને બે હજાર અગિયારમાં તેઓ Navajivan Trust ના અધ્યક્ષ થાય છે. આમ તો મૂળ તેઓ ટેક્સ કન્સલ્ટન્ટ હતા, રૂપિયાની વાત તેમને સમજાતી હતી, પણ આઝાદીની ચળવળમાં તેમનો સંપર્ક થયો જયપ્રકાશ નારાયણ અને વિનોબા ભાવે જેવા લોકો સાથે. મૂળ પૈસાનો માણસ પણ ગાંધી સ્પર્શી ગયો અને ગાંધી હૃદયમાં સોસરવો ઉતરી ગયો, અને એટલે જ આ ગાંધીના નવજીવન ટ્રસ્ટને એક ભવ્યતા સુધી લઈ જવાનું કામ Dhirubhai મહેતાએ કર્યું. વ્યવસાયે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા અને મુંબઈમાં રહેતા હતા, પણ તેમનો જીવ, તેમનો આત્મા સતત આ નવજીવન ટ્રસ્ટમાં રમ્યા કરતો હતો. અઠ્યાસી વર્ષની ઉંમર સતત કામ કરતા રહ્યા અને એક એવી યાત્રાએ તેઓ જતા રહ્યા છે કે હવે એ યાત્રાથી કોઈ પાછું આવતું નથી. મુંબઈ સ્થિત તેમના નિવાસસ્થાને રાત્રે સૂઈ ગયા અને બસ પછી તેઓ ઉઠ્યા જ નહીં. પણ આજે પણ એ ધીરુભાઈ આ ઇમારતમાં ગાંધીના વિચારોમાં સતત જીવે છે. Dhirubhai Mehta કહેતા કે ગાંધી એ માત્ર વિચાર નથી, ગાંધી તો જીવવો પડે અને ગાંધી જીવવો સરળ છે. Dhirubhai Mehta આજે રહ્યા નથી તેવું કહેતા આમ તો અફસોસ થાય, દુઃખ થાય, પણ તેની સાથે ધીરુભાઈ મહેતાનું નામ લેતા ગૌરવ પણ થાય, કારણ કે તેમણે નવજીવનને એક ઊંચાઈ ઉપર લઈ જવાનું બહુ મોટું કામ તેમણે કર્યું.
Navajivan Trustના અધ્યક્ષ શ્રી Dhirubhai Mehtaનું ગઈકાલે રાત્રે મુંબઈમાં અવસાન થયું છે. અઠ્યાસી વર્ષની ઉંમરે તેમણે એમનો દેહ ત્યાગ્યો અને નવજીવન સાથેનો એમનો નાતો આમ તો ઘણા વર્ષોથી, વર્ષો જૂનો, પણ બે હજાર નવમાં એ Navajivan Trustના ટ્રસ્ટી થયા અને બે હજાર અગિયારમાં તેમણે નવજીવનના પ્રમુખ તરીકેનો કાર્યકાળ સંભાળ્યો. એ પછી નવજીવનમાં જે પણ કંઈ નવા ફેરફારો થયા અને એ ફેરફારો થવા પાછળનો નો કોઈ મોટો હાથ હોય તો એ ધીરુભાઈનો હતો. નવી નવી પ્રવૃત્તિઓ એમણે એમના માર્ગદર્શન હેઠળ શરૂ થઈ. ઘણા બધા પ્રોજેક્ટ નવજીવને એ છેલ્લા આ છેલ્લા બાર વર્ષમાં કર્યા અને એમણા એમની એમના આશીર્વાદ હંમેશા અમારી સાથે રહ્યા Navajivan Trustના ટ્રસ્ટની સાથે. અને મને લાગે છે કે નવજીવન માટેનો એમનો પ્રેમ અવિરત હતો. હજી પરમ દિવસે જ એમણે એક વાત મને ફોનમાં કરી કે નવજીવનના પુસ્તકો વાંચું છું અને જે નવજીવનની પ્રોડક્શન ક્વોલિટી છે અને જે નવજીવન પુસ્તકો કરી રહ્યું છે એનો મને બહુ આનંદ છે અને નવજીવનની હવે મને કોઈ ચિંતા નથી, એવું એમણે એમણે વાત કરી. ત્યારે ખબર નહીં કે આ એક અચાનક જ એક આ ઘટના બનશે, પણ નવજીવનના નવજીવન ને એમના આશીર્વાદ હંમેશા મળતા રહ્યા છે અને એ આશીર્વાદ થકી Navajivan Trust આગળ વધારે ને વધારે પ્રગતિ કરે કરશે એવી અમે બધા ટ્રસ્ટીઓ વતી હું પ્રાર્થના કરું છું અને એવી આશા રાખું છું કે નવજીવનને વધારે વધારે અમે આગળ લઈ જઈએ. એમના અવસાનથી નવજીવન ઘેરા શોકની લાગણી અનુભવે છે અને પ્રભુ સદગતના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબીજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. હરિઓમ.
આજે એક અમારા માટે બહુ માઠા સમાચાર આવ્યા છે. Navajivan Trustના પ્રમુખ, અમારા જે છત્રછાયા, એમ જેમ એમની છત્રછાયા નીચે અમે છેલ્લા દસકાથી કામ કરી રહ્યા છીએ, એમનું અચાનક અવસાનના સમાચાર મળ્યા સાંજે સવારે, ત્યારે અમને બહુ આઘાતની લાગણી થઈ. ધીરુભાઈ છેલ્લા બે હજાર નવમાં Navajivan Trustમાં જોડાયા ટ્રસ્ટી તરીકે અને જીતેન્દ્રભાઈ દેસાઈ જે અમારા મેનેજિંગ ટ્રસ્ટી અને એ વખતે ચેરમેન હતા, એમની તબિયત નાદુરસ્ત થઈ અને એમને કેન્સર ડિટેક્ટ થયું એટલે જીતેન્દ્રભાઈએ જ ભલામણ કરી કે હવે પ્રમુખ તરીકે ધીરુભાઈને આપણે મૂકીએ અને બધા ટ્રસ્ટીઓએ એમ સ્વીકાર્યો અને ધીરુભાઈ બે હજાર અગિયારથી પ્રમુખ તરીકે નવજીવનમાં કામ કરે છે અને Navajivan Trustના વહીવટમાં એમને ઊંડો રસ લે છે. પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે ઝીણામાં ઝીણી બાબતો, એ જ્યારે બેલેન્સ શીટ આવે ત્યારે એકે એક બાબતો ચકાસે અને એક એક વસ્તુનું પૂછે કે આનું શું છે, આનું શું છે, આ ખર્ચ કેવી રીતે થયો, આવકનો આપણે શું ઉપયોગ કરીએ છીએ, કેટલું બેલેન્સ છે. એમનું અમુક એવું સ્ટાન્ડર્ડ એવું હતું કે તમે ભંડોળમાં આનાથી વધારે ઘટાડો ન થવો જોઈએ, એવો એક એમને આગ્રહ રહેતો હતો. અને પુસ્તકો નવજીવન જે પ્રકાશિત કરે એ પણ એમને ખૂબ ગમતા. હમણાં જ લગભગ અઠવાડિયા પહેલાં જ અમે અમારા નવા પ્રકાશનો હતા એમને મોકલ્યા, તો એમનો ફોન હતો કે પ્રકાશનની પ્રવૃત્તિ બહુ સારી ચાલે છે અને પ્રકાશનો બહુ ઉત્કૃષ્ટ કરીએ છીએ આપણે, એનો મને આનંદ છે અને સંતોષ છે. એટલે કે હવે મને એમ ખાતરી છે કે નવજીવનમાં જે તમે કરી રહ્યા છો એ બહુ સારી રીતે કરી રહ્યા છો. અને હજી બે ત્રણ દિવસ પહેલાં જ અમે મનુબેન ગાંધીના પુસ્તકોની એમને વાંચવાનું ઈચ્છા થઈ તો અમે એમને મોકલ્યા, એ પણ મળ્યા અને એમનો પણ એનો પણ ફોન આવી ગયો કે પુસ્તકો બહુ સરસ છે અને મને ઘણું બધું એમાંથી જે મારે જાણવું હતું એ જાણવા મળ્યું છે. ગાંધીજીના અંતિમ દિવસો વિશે મને એમ થયું કે હું જરા ફરીથી એક વખત જોઉં, એટલે એ રીતે એમને સંતોષ વ્યક્ત કર્યો. અને ધીરુભાઈ જેવી વ્યક્તિ કે જે આખા હિન્દુસ્તાનની કેટલી બધી સંસ્થાઓમાં એ ટ્રસ્ટી તરીકે, ચેરમેન તરીકે વર્ષોથી કામ કરતા હતા. એમનું મોટું પ્રદાન જો આપણે જોઈએ તો કસ્તુરબા ગાંધી સેવાગ્રામ વર્ધામાં જે મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ છે એ એમનું એક મોટું પ્રદાન, એનું એ વર્ષોથી સંભાળતા હતા અને એમાં મેક્સિમમ એમનો જે સમય છે એમાં આપતા અને એક એક મિટિંગમાં હાજર રહે. અમારે પણ નવજીવનમાં જ્યારે મિટિંગ થાય ત્યારે એ અચૂક આવે જ અને અમે એમનું એમનું માર્ગદર્શન મેળવી શકીએ સારી રીતે. અને કોરોના કાળમાં પણ જ્યારે અમારે એવું થયું કે હાજરી ન આપી શકાય તો ઓનલાઈન પણ ધીરુભાઈ અમારી સાથે જોડાય અને એમનું માર્ગદર્શન અમને આપ્યા કરે. એટલે આવી આવી વ્યક્તિ જે અમારા માટે તો એક છત્રછાયારૂપ હતી એ જાય એટલે અમને બહુ ખૂબ જ આઘાત લાગ્યો છે. અને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને અમને એમના એમનું જે માર્ગદર્શન મળ્યું છે એ હજી પણ અમે એમનામાંથી પ્રેરણા લેતા રહીએ એવો અમારો વિશ્વાસ છે. અને અમે એ પ્રમાણે સારું કામ કરી નવજીવનને આગળ વધારીશું અને એમના આત્માને સંતોષ મળે એવી કામગીરી અમારી રહેશે એવું હું ખાતરીપૂર્વક કહું છું.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તો મૃત્યુ પછી ફરી એક વખત જન્મ થાય છે અને એટલે જ Dhirubhai Mehta આજે અમારી વચ્ચે રહ્યા નથી તેવું કહેતા વેદના તો થાય છે, પણ એક આશા પણ છે કે આ ભારત વર્ષમાં ફરી તેઓ જન્મ લે છે અને ગાંધીના વિચારને જીવંત રાખવાનું કામ તેઓ કરશે. તેઓ અમારા માર્ગદર્શક હતા, તેઓ અમારા સાથી હતા, તેઓ અમારા વડીલ હતા અને તેઓ અમારા રાજ ચિંધનાર હતા, તેઓ અમારા બધું જ હતા. તેઓ અમારી વચ્ચે નથી એ અફસોસ અમને સદૈવ રહેશે, પણ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ ફરી અમારી વચ્ચે એક નવા સ્વરૂપે આવે, એક નવા આત્મા સ્વરૂપે આવે તેવું ઈશ્વર તું કરજે. Navajivan Trust, Navajivan News, Prashant Dayal અને મારા બધા જ સાથીઓ Dhirubhai મહેતાના નિધન માટે શોક વ્યક્ત કરીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.